દારૂ ગુજરાતમાં વસતા લોકોના કાને આ એક શબ્દ પડતાની સાથે જ મોંમાં પાણી અને મસ્તિષ્કમાં ડરની એક લહેર વહી જતી હોય છે. પરંતુ મૂળે સ્વભાવમાં જોખમી આ લોકો દારૂબંધી હોવા છતાં કોઈને કોઈ રીતે જુગાડ કરી જ લેતા હોય છે. આ વાતમાં સૂર પુરાવતા નવગુજરાત સમયના એક અહેવાલ મુજબ ગુજરાતમાં હેલ્થ પરમિટના આધારે દારૂ પીનારાની સંખ્યામાં છેલ્લા ચાર વર્ષમાં બાર હજાર નવસો બેતાલીસનો વધારો થયો છે. પરંતુ જાન્યુઆરી બે હજાર એકવીસ અને બે હજાર બાવીસની સરખામણીમાં જાન્યુઆરી બે હજાર ત્રેવીસ અને ચોવીસ એમ છેલ્લા બે વર્ષમાં હેલ્થ પરમિટની સંખ્યામાં નોંધપાત્ર ઘટાડો નોંધાયો છે. હવે આ ઘટાડો હેલ્થ પરમિટ લેવાની ઝંઝટ કરતા બારોબાર દારૂ મળી જવાથી થયો છે કે પછી ખરેખર દારૂ પીવાવાળાની સંખ્યામાં ઘટાડો થયો છે એ તો હવે રામ જાણે. નશાબંધી વિભાગના આંકડા અનુસાર નિયમ ચોસઠ મુજબ હેલ્થ પરમિટ એટલે કે રાજ્યમાં આરોગ્યના કારણોસર દારૂ પીવાની મંજૂરી લેનારાની કુલ સંખ્યા જાન્યુઆરી બે હજાર એકવીસમાં એકત્રીસ હજાર પાંચસો દસ હતી, જે વધીને જાન્યુઆરી બે હજાર બાવીસમાં આડત્રીસ હજાર નવસો સિત્તેર થઈ હતી. તો જાન્યુઆરી બે હજાર ત્રેવીસમાં આ સંખ્યા વધીને એકતાલીસ હજાર નવસો ત્રેપન થઈ હતી અને જાન્યુઆરી બે હજાર ચોવીસમાં કુલ ચુમ્બાલીસ હજાર બે નાગરિકો પાસે દારૂ પીવાની મંજૂરી હતી. અને હવે જિલ્લા વાઇઝ વાત કરીએ તો અમદાવાદ સૌથી વધુ પરમિટ સાથે સમગ્ર રાજ્યમાં પ્રથમ નંબર પર છે, તો પછી સુરત બીજા નંબર પર. જ્યારે ડાંગ જિલ્લામાં અગાઉ એક જ પરમિટ હતી તે ઝીરો થઈ જતા ડાંગમાં હેલ્થ પરમિટના આધારે દારૂ પીનારની સંખ્યા ઝીરો હોવાનું આંકડા દર્શાવે છે. આ સિવાય અન્ય જિલ્લાઓમાં જાન્યુઆરી બે હજાર એકવીસ અને જાન્યુઆરી બે હજાર ચોવીસમાં હેલ્થ પરમિટ સાથે દારૂ પીનારાઓની સંખ્યા આપ સ્ક્રીન પર જોઈ શકો છો. આ વિડીયો અને અહેવાલનો હેતુ માત્ર આપની જાણ માટે છે. Navgujarat Samay કોઈ પણ સંજોગોમાં દારૂ કે અન્ય કોઈ નશાકારક દ્રવ્યોનું સેવન કરવાને પ્રોત્સાહન આપતું નથી. આવા જ માહિતીસભર વિડીયો અને ગુજરાત સહિત દેશ દુનિયાના સમાચારો માટે જોડાયેલા રહો Navgujarat Samay સાથે.